AHMEDABADમાંથી વધુ એક બાળક ગુમ થવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. NARODA વિસ્તારમાં રહેતા 8 વર્ષનું મયુર ઠાકોર ઘર પાસે આવેલા આનંદ મેળામાં ગઈ સાંજે ગયો હતો. મેળો ઘર પાસે જ હોવાથી કોઈ મયુર સાથે ગયું ન હતું, પરંતુ મોડી રાત સુધી તે પરત ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા છે.
જમવા બેઠો, મેં જમી લીધું. જમીન પછી મેં કીધું હવે આ હજુ અડધો કલાક થયો પણ હજુ આવ્યો નહીં પાછો. એટલે પછી હું એને મમ્મીને બીજો મારો બીજો છોકરો છે, અમે ત્રણેય જણા અંદર ગયા. અંદર ગયા ને મેં એને શોધ સાધ કરી, એટલે 10:30 11 વાગ્યા સુધી ગોત્યો એને, પણ એ ક્યાંય ના મળ્યો.
બાળકની શોધખોળ માટે મયુરના માતા પિતાએ નજીકના સંબંધીઓને સાથે રાખીને આનંદ મેળાના પ્રાંગણને ખૂંદી નાખ્યું હતું, પરંતુ વહાલસોયું સંતાન ન મળતા NARODA પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી, જ્યાં પોલીસે જાણવા જોગ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે.
આજુબાજુમાં તપાસ કરતા, પૂછપરછ કરતા તેનો કોઈ પત્તો મળેલ નથી. જેથી મયુરને શોધવા માટે અત્રે ચોકી આખી રાત સુધી સગા સંબંધીઓએ તપાસ કરેલી, જે મળી આવેલ નહીં. જે બાબતની જાણ કરવા આવતા ઇનવે હેડ કોન્સ્ટેબલ બલભદ્રસિંહ ફતુસિંહ નાઓએ જાણવા જોગ નંબર 164/12થી ફરિયાદ લીધેલ છે.
મયુરના ગુમ થયા બાદ પાટણના સાંસદ Jagdish Thakor NARODA પોલીસ મથકે ગયા હતા. બાળક ગુમ થયાને 12 કલાકથી વધારેનો સમય વીત્યો હોવા છતાં પોલીસે કંઈ પગલાં ન લીધા હોવાનો તેમણે કડવો અનુભવ થયો હતો. તેમણે આ અંગે રાજ્યના ગૃહપ્રધાનને ફરિયાદ કરી છે.
એવું મને માહિતી નથી મળતી કે પોલીસે એને શોધવા માટે આ વ્યવસ્થા કરી. 12:30 વાગ્યા છે ત્યારે પણ મને કોઈ વાત નથી મળતી. મારું સ્પષ્ટ માનવું છે કે 7, 8, 9 વાગ્યાની આસપાસ જે બાળકો ગુમ થાય છે એ બાળકો કાં તો રેલવે દ્વારા અથવા બાય રોડ 4-5 કલાકમાં ગુજરાત પાસ થઈ જાય છે.
ઠાકોર પરિવારનું વાલસોયું સંતાન ગુમ થતા પરિવાર પર આપ તૂટી પડ્યું છે. આ ઘટનામાં વિવિધ આશંકા કુશંકા વચ્ચે પોલીસે તપાસ શરૂ કરી છે. કેમેરામેન નીરેશ પટેલ સાથે ગૌરવ પટેલ, VTV, Ahmedabad.